કરજણના બચાર ગામની સીમમાંથી કરજણ પોલીસે 1 લાખ ઉપરાંતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના બચાર ગામની સીમમાંથી કરજણ પોલીસે કારમાં લઈ જવાઈ રહેલા 1 લાખ ઉપરાંતના ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે બે ઈસમને ઝડપી પાડ્યા હતા. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, સીમણી ગામ તરફથી પાલેજ બાજુ જતા રોડ ઉપર એક સફેદ કલરની સ્કોડા ફોર વ્હીલ ગાડી રજિસ્ટર નંબર GJ 6 BD 8134માં વિદેશી દારૂ ભરીને આવનાર છે, જેથી ખાનગી વાહનમાં બચાર ગામની સીમમાં રેલવે ફાટકની નજીક રોડ ઉપર છૂટાછવાયા ખાનગી રીતે બાતમીવાળી ગાડીની વોચમાં ગોઠવાયા હતા. દરમિયાન થોડીવાર પછી એક સફેદ કલરની સ્કોડા ફોર વ્હીલ ગાડી GJ 6 BD 8134 સીમડી તરફથી આવતા તેને સ્ટાફના પોલીસ માણસોથી કોર્ડન કરી ફોર વ્હીલ ગાડીની સઘન તલાશી લેતા રોકી ગાડીમાં બે ઈસમ હાજર મળી આવ્યા હતા. પોલીસે ફોર વ્હીલ ગાડીમાં તપાસ કરતા પાછળની સીટમાંથી તથા ગાડીની ડેકીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 1200 કિંમત રૂપિયા 1,20,000 તથા દારૂની હેરાફેરીમાં વપરાયેલ સ્કોડા ફોર વ્હીલ ગાડી કિંમત રૂપિયા 1,50,000 તથા મોબાઈલ ફોન નંગ 2 કિંમત રૂપિયા 6,000 મળી કુલ કિંમત રૂપિયા 2,76,000ના મુદ્દામાલ સાથે ગાજુભાઈ નવસીભાઈ તોમર રહે ઉચલા ફળિયું, બડડા ગામ, પોસ્ટ ફુલમાલ, તાલુકો સોઢવા, જિલ્લો અલીરાજપુર તથા અજયભાઈ અરસુભાઈ તોમર રહે ઉચલા ફળિયું, બડડા ગામ, જ્યારે અન્ય એક આરોપી મહેશભાઈ રાઠવા રહે જાંબુવા ગામ, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુરને વોન્ટેડ જાહેર કરી તમામ વિરુદ્ધ કરજણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ગુલજાર દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Karjan.